હાર્દિક સ્વાગત છે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સ્થાયી સમિતિની બેઠક મળી સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી ગાંધીનગર ખાતે હોવાથી કાર્યકારી અધ્યક્ષ તરીકે નીતિન ડોંગાના અધ્યક્ષ સ્થાને સ્થાયી સમિતિની બેઠક યોજાઈ જેમાં ત્રીસ કામોને મંજૂરી આપવામાં આવી હતી સ્થાયી સમિતિની બેઠકમાં એજન્ડા પરના કામોને મંજૂરી અંગેની નીતિન ડોંગાએ માહિતી આપી હતી તેમણે જણાવ્યું હતું કે એકત્રીસ કામ મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા જે પૈકી ત્રીસ કામોને મંજૂરી આપવામાં આવી છે એક કામ નામંજૂર કરવામાં આવ્યું છે અને ત્રીસ માંથી એક કામને થોડા ફેરફારથી મંજૂર કરાયા હોવાનું જણાવ્યું હતું સર્વપ્રથમ તો હું વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી જયપ્રકાશ સોની સાહેબ માનનીય મેયર શ્રી પિંકીબેન ડૉક્ટર શીતલભાઈ તથા મારા સ્થાયીના તમામ સભ્યોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે આજે એમણે મને કાર્યકારી અધ્યક્ષ તરીકે કામ કરવાની તક આપી કમિશનર સાહેબ તરફથી આવેલા એજન્ડાઓમાં એકત્રીસ કામો આજે અમે સ્થાયીમાં ચડાવેલા હતા જે એકત્રીસે એકત્રીસ કામોની ચર્ચા વિચારણા કરી ત્રીસ કામોને મંજૂરી આપી છે એક કામ આજે નામંજૂર કર્યું છે એક કામ જે છે ફેરફાર સાથે મંજૂર કર્યું છે કુલ મળીને ત્રીસ કામોને મંજૂરી આપી છે ફેરફારવાળા કામમાં તો ખાલી ને ખાલી જે ભાવ વધારો હતો એમાં પોઈન્ટ છવ્વીસ ટકાનો ભાવ ઘટાડો કરીને મંજૂર કર્યું છે અને ત્રીજું જે કામ હતું એ ત્રણ કરોડનું કામ જે તે વખતે કરોચરનું મંજૂર કરેલું હતું પણ એમાં એક કરોડનો બે કરોડનો જે તે વખતે કામ મંજૂર કરેલું અનેક કરોડનો વધારો માંગેલો હતો જે આજે ચર્ચા વિચારણા કરીને નામંજૂર કરવામાં આવ્યો છે મુખ્યત્વે જે કાંઈ છે રોડ ડ્રેનેજના કામો લીધા છે વરસાદી કાંસના કામો લીધા છે એક અખંડ ચાર રસ્તાથી દાંડિયા બજારનું જે ખૂબ મોટું ગઈ વખતે કદાચ આપ બધાના ધ્યાનમાં હશે કે અનેક ગુવાઓ એની ઉપર પડેલા અને લગભગ ત્રણેક કરોડ રૂપિયા જેટલું તો આપણે એમાં સમારકામમાં ખર્ચો કરવો પડ્યો હતો એ અગત્યનું કામ હતું એને પણ આજે મંજૂર કરવામાં આવ્યું છે